જય મુરલીધર, જય દ્વારકાધીશ. મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો આપણે આવી ગયા છે અત્યારે વાડીએ. વાડીએ આવીને અહીંયા કંઈ ઘૂમરો મારી રહી. અમારે વાસળી બેને જો માંદણું કરી દીધું, જોઈ લે, ફળરાટી બોલાવી દીધી. હા, ને આપણે જો આમ કાલ કલર કર્યો તો કેમ બાકી એમ દેખાય છે, થોડું બરફી જેવું થઈ ગયું એમ. વાતાવરણમાં ઘણો ફેર છે થોડોક ને કાલે થોડો આમ વરસાદ તો હતો, બધું ખરાબ દઈ દઈએ ને તો આમ ખાતી હળતો હાલે એ હાલ છે નહીં. એ મંગુબેન, ભૂખા થયા છો કે પાણી પીવું છે? પાણી પીવું છે? એ ડોલ ફેરી તમારા હાટું તો એક. હે આ વદડી શું છે? વાહ રે વાહ, સમજો, વાહ ભાઈ વાહ, મારી મંગુડી બેન છે ભાઈ. આપણે છે ને જો પાણીની ડોલ ભરીને મેલી હતી ને એવી વાયડી છે ને, પાણીની ડોલ છે ને આપણી ઢોર નાખી. શું તમે કરી દીધું, ઉછળી માથે પડી. આપણે છે ને પાછી ભરી આવીને મૂકી નહીં થાય. આ એવી વાયડી છે, હજી મૂકી છે ને પાંચ મિનિટ જ થઈ છે, સમજ્યા? આ ઢોર નાખી, વળી કુંડે જઈને પાછી ભરી આવી. ડોલ આવી. હે ભગવાન.
ચા પાણી બને છે. પાર્ટનર આવી ગયા વાડીએથી. વાડીએ નહીં પીધો એ બા?
દૂધ નતો લઈ ગયો ને, દૂધ લઈ જાય તો પીએ ને બે છોકરા ન.
પીવો હોય છે ઉદયને.
ઉદ્યા ચા પીવો તારે?
બા ચા બનાવે છે.
હા, સાંભળે.
એ ઉદય, ચા પીવો તારે? સીતારામ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર માતાજી. બધેને હાજર નરવા રાખી. જુઓ, પાર્ટનર વાડીએ ગયા હતા, ચક્કર મારીને આવતા રહ્યા છે અને ચા પાણી બને છે. કોઈને પીવો હોય તો હાલો. અને વરસાદ તો વરી વરી ભરાઈ રહ્યો છે, નદી ફૂલ આવી ગઈ છે.
એ આવે છે, એ હજી આવવાનો છે.
હે,
ગરમી પકડાણી,
આજે આવશે એવું લાગતું નથી બા આજ તો.
ગરમી પકડાણી મુશ્કેલી હતો.
ના ના. અને લુગડા ધોવા કે શું કરવું છે આપણે?
હમ
નથી ધોવા.
આમાં નાખવા ક્યાં ધોઈને કેટલા નાખવા કોયરું ને બોયરું ને બધું આમાં પડવાનું.
એ તો તડકો નીકળે તો જ મેળા આવે. એ હાલો, બાપ દીકરો પીવો હોય તો.
તને કોઈ નથી.
એ પાર્ટનર,
આવેગા આવેગા જાએગા આવેગા આવેગા, ચા પાણી પીએગા, મજા આવેગા, પછી ઉપલેટા જાવેગા, વરસાદ નહીં હે તો બેઠેગા.
કાલે જાવું તું ઉપલેટા તો.
કાલ બારિશ આવી ગઈ.
આજે આવી જાય કે હાથે કરીને પેલરા વાડીએ બા યુનિફોર્મ લઈ ગયા ને, ઓલો યુનિફોર્મ હું
નો આવે. આ યુનિફોર્મ જ કહેવાય.
આ ઓલો રેનકોટ લઈ ગયા ને તોય નો પહેર્યો ને પછી પલરીને આવ્યા.
આ શું વાર છે?
પછી પાછા લુગડા બદલાવીને કે હું જાઉં છું ઉપલેટા, પાછા ભોજિયો ભજાવીને આવ્યા દુકાનેથી,
આજ મંગળવાર મંગળવાર
હું પાણી પી લો, પાણી ખબર નથી પીધું.
છત્રી લઈને ગયા.
એ
હાલે પાંચ ચાર લઈ લે ને દઈ દે પાણી લેવા.
તમે લઈ લ્યો ને પણ. પાર્ટનર નાસ્તો કર્યો હતા સવારે?
હા, પાછળ તાર નાસ્તા વગરનો ન
હમ
અરે પાર્ટનરજી
એ નાસ્તા વગરનો ખવાય ખાલી
શું કે પાર્ટનર, વાડીએ વરસાદ
ગઈ ક્યાં ભૂંડો લાગતો
આલ્યો
રકેબી વગાડવા વહી ગયો.
ભાણાનો રોવરાવ પાર્ટનર, પાપ લાગે.
ઝાલર વાગતી
નો પસાડાય વાલા ભાણા. હાલો ચા પાણી આપણે પી લઈએ, પાર્ટનરજીએ પી લીધા છે.
આ તમાકાની ડાબલી રે, આ ચૂનો રે
પાર્ટનર ઘી મગાવવું છે
એ નો મેળાવે તને પછી કંઈક નવરાય.
તમારે જ જોવે પાર્ટનર,
હા, હું બોલાવી લ્યો ને.
હા, હું આવતો તો હોય તો લે બીજા હમણાં દૂધ
નથી એને હમણાં દુધાણું થઈ રહ્યું છે,
પછી ભેગું કર્યું
કરતા બે કિલો
ફૂટી ગયું છે
છે તોય લઈ આવશે બિચારી તો એ તો બિચારી લે
આવો ના તો શું થયું?
એને હમણાં બધાને તાવ આવે પાર્ટનર, છોકરાની બધાને.
કંઈક હોય છે પડ્યું હોય છે તો તે બિચારી લેતી જ આવશે. એમ તો ભેં લેવા જવાના હતા.
બોલો જવું એને કેવા ઘણો કે હા હું કયો ઘી લેતા આવે, એક ડબરો ભરી આવ્યા હતા ને એટલો.
એ
પાર્ટનર બહુ તૈયાર છે અમારા.
ઘરનું ઘરનું ઘી સારું ઘી.
ઘરનું ઘી હોય ભાઈ, હોય તો તો અમે દે જ છે, ક્યાં નથી દેતા. પણ હવે એને કઈ ભેહું વહુ કે ગયું હોય તો આપણે ધરાર કહેવાય છે કે દેજો ને દેજો.
તો મોડું થતા હવે
બસ ભાગવું પાર્ટનર. ઓલું લેતા જાવ રેનકોટ, જો વાહુ કાંઈ છે,
રેનકોટ નહીં લઈ, રેનકોટ નહીં લઈ જાય.
પછી પડશો માંદા પાછા. પછી મારા છોકરું થી નહીં તમને બેસશે હાસવા પાર્ટનર, પછી છોકરેથી નહીં બેસશો તમે હો, બીમાર પડશો તો.
ના ભાઈ ના,
હું કહું એ કે તમારા છોકરાને હાસવાય હારા, પછી છે ને હાવ પૈસા કરે ને ખાટલા બાઈને નીકળે નહીં ને આવજો બાય બાય.
બાય.
ઓય માન ઓય બાપા,
ઓય માન ઓય બાપા, અમારે ઈ બહુ વધી જાય પછી. પાર્ટનર છે ને છોકરુંથી નહીં બેસશે હાવ. કઈ તમને ભીંડાનું શાક
હા ભાઈને બધું હાલે.
બાકી હું બેઠા બેઠા રોટલી કરી દઉં, તું શાક બનાવી નાખ. આ જુઓ સવારમાં વહી ગયું છે એ ચૂલે, એટલે સવાર તો નથી થયું, એમ તો દહ થઈ ગયા છે, પણ આ પછી છે ને કલાકે માન ચૂલો હળગે કાબે,
જ થકવી દીધા હમણાં. હા, વરસાદ પડે ને પાણી માથેથી હળે રાખે
ચૂલો સાંધવો જ જોહે જ વેલા મોડો બા.
કોરાડું થાય તો સંધ્યામાં સાંજે સુકાય એમ છે આપણે સાંદવીએ
ભીંડાનું શાક ખાઈ લે બા.
રસો ખાઈ લે આકડીને છે ને કાયમ બધું શાક
તડકી કાઢી છે બા, વરસાદ નહીં આવે આજ.
હા, ખરાઈ દઈ દે ફતી આ થઈ ગયું બધું.
ધૂમ તડકી છે, જઈએ.
નીંદાઈ પડી જાય, કાપી હારો ભરાઈ જાય.
હા, એ થઈ જાય.
માણસને તો
ને આપણે જુઓ, રસાવાળું સાસના ભીંડાનું શાક બનાવ્યું છે. નકર તો અમે ભેરાઈ જાય હમણાં.
ખડ તો બધાને થાય, ખડ તો બધાને થાય.
હમણાં વરસ તો બીજું શું થાય? હમણાં વરસાદ ચાલુ હોય તો શું થાય બા?
આજે નીંદ પૂરતો આવે, પછી કઈ નક્કી ન કહેવાય, બપોર પછી મંડાય.
એટા તડકી કાઢીની ઉપરથી એવું લાગે છે કે લગભગ મંડા એમ. એક જ કડવો રોટલો તો
એક
પેલો ખાય ક્રિસ.
ન ખાય, ઘડી બગાડે તો ન ખાય.
હમ ભીંડાનું શાક છે, કઈ નક્કી ન કહેવાય. રસોઈ પાણી બની ગઈ. ડેલો કે ખુલ્લો મૂક્યો બા?
મેં મૂકી દીધો હશે, કોણ જાણે.
એટલે કૂતરા કરી જાય, ધડબડાટી બોલાવશે આખરે. આજ કઈ ખારું છે થોડુંક વાતાવરણ, જોઈ લો. નદીમાં પાણી પડે છે, જોઈ લો. ધૂમ નદી આવી ગયો, નદી ધૂમ આવી ગઈ. વરસાદ સારો થઈ ગયો. કાલનો વરસાદ બહુ હતો મારે, આજ તો હજી નથી વાંધો. કાલ આખો દી ટીવી જુએ, જોઈ લો. પોણા બાર થાહે, આપણે
તો ગરમી બાકી કેવી
સિરિયલો હાલે અમારે. હે,
તો ગરમી કેવી થાય છે.
ગરમીના આવક તો થાય જ છે, પણ શું કરવું બા, ગરમી એવી પકડાણી છે. આ તડકી કાઢી હતી ને ઘડીક વાર.
આજે આવશે.
તો તમારા ભાઈ આવી જશે મજબૂત કાકાની દુકાને. મજબૂત કાકા, હમ વીસ વાળી તેલની બોટલ છે નાની, એ કી આપો.
હા,
ઓલી નથી સફેદ કલરમાં આવે, આ ડાબર આમળા જેવી આવે,
ના, એમાં આમળા
એ આન જેવી આવે, ઓલી નથી ટોપરાની, નગર પેલા રાખતા કે, તો એ કી આપી દ્યો અવળિયા.
ના. હમ
ને એક અગરબત્તી લઈ લો આમાંથી ગમે એક. અમે પચાસ વાળી છે ને,
હમ
એક અગરબત્તી લીધી,
હા,
એક વેફર લઈ લો મોરી.
મોરી.
હમ એક ફરારી સેવડો આપી દ્યો.
દસ વાળા.
હા,
હા,
એક નેસ્કાફે આપી દ્યો અવળિયા. કેટલા થયા?
પચાસ હજાર.
સિત્તેર ને એસી નેવું ને સો.
હાલો રેડી. એકસો ચાલીસ વાળી બોટલ ક્યારે આવવાની?
એકસો ચાલીસ વાળી ને હમણાં નથી આવવાની, મંદી છે.
હમ તે અઠવાડિયું બે અઠવાડિયે વયા જશે.
હા.
હાલો કાંઈ વાંધો નહીં.
હે બા, કેટલી મોરું?
જોઈ એટલે મળશે ને, એમાં પૂછવાનું ક્યાં હોય?
પૂછવું તો પડે ને, આની પાર્ટનરની મોરું કે ન મોરું?
ના, એ કઈ આવે.
વાહ, બે હાવ હું હક છે.
કા તને શું થયું? હાહુ વહુ અમે હપીને રહી એમાં.
મને જ કાંઈ નથી.
ઈ કે હું હાહુ વહુનો હક છે.
તને કઈ વહમાણ હોય તો કહી દેજે.
મને કાંઈ વાહમાણ નથી.
અમારો તો ભાઈ રોજ હક રહેવાનો છે હો.
તો તને કઈ વહમાણ હોય તો કહેજે, તો તારે એમાં કઈ ગચકો કરવો છે.
હક તો છે ને, ઈ જ સાચું છે ભાઈ.